નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું રાશન કાર્ડમાં નવું નામ કેવી રીતે ઉમેરવું. જી હા મિત્રો, રાશન કાર્ડની અંદર કોઈના કોઈ કારણોસર આપણે નવું નામ ઉમેરતા હોય છે. સપોઝ કે આપણા કોઈ બાળકો મોટા થઈ ગયા હોય તો એનું નામ ઉમેરવાનું હોય છે, અથવા તો કોઈ બહેનના લગ્ન થયા હોય તો એ સાસરિયા પક્ષના જે રાશન કાર્ડ હોય તો એમાં નામ ઉમેરવાનું હોય છે. નામ ઉમેરવા માટે ફોર્મ ક્યાંથી મેળવવું, એના ડોક્યુમેન્ટ શું શું જોશે અને ફોર્મ જે છે એ તમારે ક્યાં દેવા જવાનું છે, તો આવી એ ટુ ઝેડ પ્રોસેસ જે છે તો એ આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો નામ ઉમેરવા માટે, રાશન કાર્ડમાં નામ ઉમેરવા માટે નમૂના નંબર ત્રણનું તમારે આ ફોર્મ ભરવાનું છે અને એના સાથે ડોક્યુમેન્ટ અટેચ કરવાના છે. આ ફોર્મ તમારે મેળવવા માટે તમારે ક્યાંય પણ બહાર જવાની જરૂરિયાત નથી. ફક્ત ત્રણ પેજનું ફોર્મ છે અને બહુ સિમ્પલ માહિતી ભરી અને તમારે આપવા જવાનું છે. કચેરી અથવા તો ગ્રામ પંચાયતમાં તમારે આપવાનું છે. અને આ ક્યાંથી ફોર્મ મેળવવું એ પણ તમને લાસ્ટમાં તમને બતાવું છું, પરંતુ સૌપ્રથમ આપણે ફોર્મ ભરવું કેવી રીતે એ હું તમને જણાવું છું. તો સૌપ્રથમ તમારે અહીંયા તમે જોઈ શકો છો, ચાલુ કૌટુંબિક બારકોડ રેશન કાર્ડમાં નામ ઉમેરવા માટેનું અરજી ફોર્મ વિનામૂલ્યે, બરાબર. આનો કોઈ પણ ચાર્જિસ તમને તમારી પાસેથી લેવામાં આવશે નહીં. આજની તારીખ તમારે અહીંયા લખવાની રહેશે. ત્યાર પછી તમારે અહીંયા મામલેદાર ઝોનલ અધિકારી શ્રી, એટલે કે તમારે અહીંયા તાલુકો, જો ગ્રામ્ય ગ્રામ્યમાં રહેતા હોય તો તમારો તાલુકો અથવા તો સિટીમાં રહેતા હોય તો તમારે ઝોન લખવાનું છે. ત્યાર પછી તમારો જે પણ જિલ્લો હોય એ તમારે જિલ્લો લખવાનો છે. ત્યાર પછી મારા નામે, મતલબ કે તમારું નામ લખવાનું છે, પહેલાં અટક, ત્યાર પછી નામ અને પછી પિતાનું નામ, બરાબર. જે પ્રમાણે છે એ પ્રમાણે તમારે લખવાનું છે. રાશન કાર્ડમાં અથવા તો જે આધાર કાર્ડમાં તમારું સરનામું હોય સેમ એ જ પ્રમાણે તમારે અહીં સરનામું લખવાનું છે. શહેરી મહલ્લો, ફળિયું, સોસાયટીનું નામ જે પ્રમાણે તમને લાગતું ઓળખતું હોય એ તમારે લખવાનું છે. વોર્ડ નંબર તમારે અહીંથી લખવાનો છે અને ગ્રામમાં ગ્રામ્ય વિસ્તારમાં તમારો વોર્ડ, મતલબ કે મતદાન વોર્ડ તમારો કયો છે તો એ તમે અહીં લખી શકો છો, જો ના ખબર હોય તો છોડી શકો છો. ત્યાર પછી તમારે અહીં ગામનું નામ અથવા તો સિટીનું નામ જે હોય તે લખવાનું છે. ત્યાર પછીની વાત કરીએ તો અહીં આપણે તાલુકો તમારો લખવાનો છે, અહીંયા જિલ્લો લખવાનો છે અને તમારા તાલુકાના અથવા તો મોટા શહેરના પિનકોડ નંબર જે પણ હોય એ તમારે અહીંયા લખવાના છે. ઈમેલ આઈડી કમ્પલસરી નથી હોતી, પરંતુ ઈમેલ આઈડી જો તમારી પાસે હોય તો એ ઈમેલ આઈડી તમારે લખવાની છે. ત્યાર પછી bar coded ration card number, મતલબ કે જે રેશન કાર્ડમાં નામ ચડાવવાનું છે તો એ રેશન કાર્ડ નંબર તમારે અહીંયા આ બાર કે પંદર અંકનો જે હોય એ તમારે અહીંયા લખવાનો છે. ત્યાર પછી કુટુંબના કેટલા સભ્યો છે એ, મતલબ રેશન કાર્ડમાં કેટલા સભ્યો છે તો એ કુટુંબના બે ચાર સભ્ય જે પણ હોય એ લખવાનું છે. રેશન કાર્ડમાં ધરાવ્યો છે, આ પત્રકમાં દર્શાવેલ સભ્યો અમારા કૌટુંબિકમાં ઉમેરો થયેલ હોય અમારા કાર્ડમાં નામ ઉમેરવા વિનંતી, અસલ કાર્ડ સામેલ છે, બરાબર. અસલ કાર્ડ એટલે કે તમારે ઓરિજિનલ રેશન કાર્ડ લઈને જવાનું રહેશે. તમે ડાયરેક્ટ ડોક્યુમેન્ટ અથવા તો ઝેરોક્સ લઈને જશો તો નહીં ચાલે, તમારે ફક્ત ત્યાં બતાવવાનું છે. હવે ઉમેરવાના નામોની વિગત નીચે મુજબ છે. હવે તમારે જેટલા પણ નામો તમારે ઉમેરવાના હોય એનું તમારે અહીંયા વિગતવાર માહિતી ભરવાની છે. હવે તમારે એક મહત્ત્વની વસ્તુ જણાવી દઉં મિત્રો કે જો તમારે બાળકોના નામો ઉમેરવાના હોય તો બાળકનું તમારે ત્રણ વર્ષનું બાળક હોય તો તમે આમાં રાશન કાર્ડમાં નામ ઉમેરી શકો છો. ત્રણ વર્ષથી ઓછી ઉંમર હોય તો રાશન કાર્ડમાં નામ તમે ઉમેરી નહીં શકો. ત્યાર પછી બીજો એક કિસ્સો હોય કે ભાઈ આ બહેનના લગ્ન થઈ ગયા હોય તો એ પિયર પક્ષ જે છે એના પિતાનું ત્યાંથી નામ કમી કરી અને તમારે અહીં સાસરિયામાં ચડાવવાનું હોય છે. તો એમાં આપણે ડોક્યુમેન્ટ એ ત્યાંથી એક નામ કમીનો તાલુકા પંચાયતનો એક દાખલો જોશે અને મેરેજ સર્ટિફિકેટ જોશે, તો તો પછી તમારા અહીં રાશન કાર્ડમાં નામ ચડી જશે, બરાબર? તો આ પ્રમાણની બેઝિક પ્રોસેસ હોય જે મેં તમને સમજાવી દીધી. સૌપ્રથમ તમારે અહીંયા જેનું નામ ચડાવવાનું હોય એની અટક, નામ અને પિતાનું અથવા તો પતિનું નામ તમારે પાછળ લખવાનું છે. ત્યાર પછી એની જન્મ તારીખ જે પ્રમાણે આધાર કાર્ડમાં હોય એ પ્રમાણે જન્મ તારીખ લખવાની છે. સ્ત્રી પુરુષ જે હોય એ તમારે અહીંયા લખવાનું છે. ત્યાર પછી કુટુંબના મુખ્ય મહિલા સાથેના સંબંધ શું છે, બરાબર? તો મુખ્ય મહિલા એટલે કે આપણા માતા પિતા હોય તો એની સાથે જો વહુ હોય તો સાસુનો સંબંધ હોય અથવા તો માતા પિતાનો જે સંબંધ હોય એ તમારે અહીં લખવાનો છે. ચૂંટણી કાર્ડ, ચૂંટણી ઓળખ કાર્ડ જો નંબર હોય તો તમારે અહીં લખવાના છે. આધાર કાર્ડ નંબર હોય તો તમારે લખવાના છે. ચૂંટણી કાર્ડ જે છે અઢાર વર્ષ પછીના હોય છે, જો હોય તો લખવાના, બાકી ચાલે. મોબાઈલ નંબર તમારે અહીંયા લખવાનો છે કમ્પલસરી. ત્યાર પછી જે છે એ પ્રમાણે તમારે સ્ટેપ બાય સ્ટેપ જેટલા પણ નામો તમારે રાશન કાર્ડમાં એડ કરવાના હોય સેમ ટુ સેમ તમારે અહીંયા માહિતી ભરવાની છે. ત્યાર પછી સ્ટેપ જે છે વિશેષ માહિતી નોંધ ત્રણ માટે. હવે વિશેષ માહિતીની વાત કરીએ મિત્રો તો આમાં મહિલાને વધારે પડતે લાગુ પડે કે જે મહિલાનું આ લગ્ન થઈ ગયા છે ને તે પછી સાસરિયા પક્ષમાં એની માહિતી આપવાની છે, બરાબર? તો અગાઉ જે જે રાશન કાર્ડમાં નામ હતું, મતલબ કે એના પિતાના જે રાશન કાર્ડમાં નામ હતું, તો એની વિગત તમારે અહીંયા લખવાની છે. તો એનું પૂરું સરનામું એક તો લખવાનું છે એના ઘરનું, ત્યાર પછી શેરી, મહોલ્લો, ફળિયું, સોસાયટી, વોર્ડ નંબર, આ બધી વસ્તુઓ લખવાની છે. કયા ગામનું એનું પિયર છે, બરાબર, તો એ પણ તમારે અહીંયા લખવાનું છે. એનો તાલુકો, જિલ્લો અને પિનકોડ નંબર ત્યાંના લખવાના છે. અને અગાઉનું જે રાશન કાર્ડ કે જેમાં તેના પિતાનું રાશન કાર્ડમાં તેનું નામ હોય દીકરીનું, તો એ રાશન કાર્ડ નંબર તમારે અહીંયા લખવાના છે, બરાબર? આ એક મહિલાના નામ ઉપર જ છે. બાકી પછી જો છોકરાના કે બાળકોના નામ ઉપર નામ ચડાવવાના હોય રાશન કાર્ડની અંદર તો પછી આ ડિટેલ તમારે ભરવાની નથી. ત્યાર પછી એ નોંધની વાત કરીએ તો અહીંયા વીસ વર્ષથી ઉપરના સભ્યોના ચૂંટણી ઓળખ કાર્ડ આપવું ફરજિયાત છે. ચૂંટણી કાર્ડ હોય તો આપવું ફરજિયાત છે. આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ નંબર આપેલા હોય તો તે વ્યક્તિની જન્મ તારીખ આપવી ફરજિયાત નથી. પરંતુ આધાર કાર્ડ અને રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ જો નહીં હોય તો એને એક જન્મ તારીખની વિગત તમારે આપવાની રહેશે, બરાબર? એમાં પછી જન્મ તારીખનો દાખલો હોય, લિવિંગ સર્ટી હોય, કોઈ પણ વસ્તુ હોય એ તમારે આપવી જરૂરી છે. લગ્નના કારણે નામ ઉમેરવાના પ્રસંગે અગાઉ બારકોડ રેશન કાર્ડનો નંબર, મતલબ કે એ મેં તમને હમણાં કીધું તે પ્રમાણે કે પિતાના, છોકરીના પિતાના રેશન કાર્ડનો નંબર અને અગાઉના રહેણાંકની વિગત વિશેષ માહિતી આપવી ફરજિયાત છે. અને ત્યાંનો મામલતદાર કચેરીનો એક નામ કમીનો દાખલો પણ જોશે, એ વસ્તુ પણ તમારે ખાસ યાદ રાખવાની. તમામ પુરાવાની સ્વયં પ્રમાણિત ઝેરોક્સ નકલ આપવાની રહેશે, પરંતુ કોઈ એફિડેવિટ કરવાની જરૂરિયાત નથી. તમે આની સાથે જે જે ડોક્યુમેન્ટ તમે જોડો, બરાબર, તો એમાં તમારી સહી આવવી જોઈએ.
અને એમાં કોઈ તમારે સોગંદનામું કરવાની જરૂરિયાત નથી, પરંતુ તમારે ફક્ત સહી કરવાની છે નીચે ડોક્યુમેન્ટની અંદર. નામ ઉમેરવા માટે કોઈ ફી ચૂકવવાની નથી. તો આ બધી વસ્તુ કમ્પલસરી છે, બરાબર? સિમ્પલ વસ્તુ છે. અને ત્યાર પછી તમારે અહીંયા અરજ અરજદારની સહી, અંગૂઠાનું નિશાન તમારે લખવાનું છે, અથવા તો સહી કરતા હોય તો સહી અથવા તો અંગૂઠો, બેમાંથી એક વસ્તુ લખીને તમારે અહીં પૂરેપૂરું નામ લખવાનું છે. આટલી વિગત તમારે ભરવાની છે. આનાથી પછી વિશેષ કોઈ વિગત તમારે ભરવાની નથી. આ તો ફક્ત કચેરીના ઉપયોગ માટે જ છે. તો આટલી વિગત ભરી અને સાથે ડોક્યુમેન્ટ જોડી અને તમારે ક્યાં આપવાનો રહેશે? તમારા ગ્રામ પંચાયતમાં તમારે આપી શકો છો, કારણ કે ત્યાંથી પણ તમે નામ ઉમેરી શકો છો, નામ કમી કરાવી શકો છો. અને તમારે મામલતદારે આપવું હોય તો મામલતદારે પણ આપી શકો છો, બરાબર? પરંતુ બેસ્ટ એ તમને હું જણાવું મિત્રો કે મામલતદારે આપો તો વધારે સારું, કારણ કે ગ્રામ પંચાયતમાં આ ઘણી વખત જે છે રફે દફે ફાઇલ થઈ જતી હોય છે અથવા તો પહોંચાડવામાં થોડું લેટ થઈ જતું હોય છે. તો મામલતદાર કચેરીમાં તમે આપો તો ટૂંક સમયની અંદર જ તમારું વહેલી તકે કામ થઈ જતું હોય છે. હવે વાત રહી આ ફોર્મ ક્યાંથી તમારે મેળવવાનું, બરાબર? તો ફોર્મ જે છે આ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ હું રાખી દઈશ અને તમે ઓનલાઈન પણ તમે ડાઉનલોડ કરી શકો છો, એ હું તમને જણાવું છું. તમારા મોબાઈલમાં અથવા તો લેપટોપમાં કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમે એ લખો ફોર્મ નંબર ત્રણ. ફોર્મ નંબર ત્રણ લખશો એટલે તમારે અહીંયા પેલી નહીં બીજી વેબસાઇટ આવી જશે. અહીં તમે જોઈ શકો છો બોટાદવાળી રેશન કાર્ડમાં નામ ઉમેરવા માટે અરજી ફોર્મ નમૂના નંબર ત્રણ. તો એના ઉપર આપણે ડાયરેક્ટ ક્લિક કરી લઈશું. ક્લિક કરશો એટલે આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમે જોઈ શકો છો એક પીડીએફ આવશે, રેશન કાર્ડમાં નામ ઉમેરવા માટે અરજી ફોર્મ, અને અહીં તારીખ આવી જશે અને એ જુઓ કરીને છે તો એની બાજુમાં પીડીએફનો આઇકોન છે, તો એના ઉપર આપણે ક્લિક કરીશું. અહીં આપણે ડાઉનલોડ અગેન કરીશું એટલે અહીં નમૂના નંબર ત્રણનું ફોર્મ આખું આવી જશે. તો આ પ્રમાણે તમે ઓનલાઈન ડાઉનલોડ કરી શકો છો. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક રાખેલી છે, તો ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. હવે આમાં તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો મિત્રો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.